ઉપલેટાના વોર્ડ નંબર નવમાં નગરપાલિકા સભ્ય તરીકે સતત ચાર ટર્મથી ચૂંટાતા આવતા અને હાલ પણ તેમના પુત્રના પત્ની સુધરાઈ સભ્ય હોય તે હિંગોરા પરિવાર દ્વારા અનેક સેવાકીય કાર્ય કરી લોકચાહના મેળવી છે. આ વિસ્તારના લોકોના કાર્યો માટે હર હંમેશ તત્પર રહેતા અને સમાજ કાર્યોમાં આગવું સ્થાન ધરાવતા રજાકભાઈ હિંગોરા દ્વારા અનેક પ્રજાલક્ષી કામો પોતાના સ્વખર્ચે કરી લોકોના દિલ જીત્યા છે. ત્યારે ફરી એકવાર હિંગોરા પરિવાર દ્વારા વોર્ડ નંબર નવમાં નગરપાલિકાએ કરવાના કાર્યો પોતે પોતાના સ્વ ખર્ચે કરી લોકચાહના મેળવી છે. જેમાં આ વિસ્તારના મોટા ફરિયા, ખોજાશેરી, ધરાર કોલોની તેમજ ધોરાજી સાફા સહિતના એરિયામાં સ્થાનિક લોકોની સમસ્યાઓને ધ્યાને લઈ પીવાના પાણીના હેવી પાઇપ, ગટરના પાણીની સમસ્યા, ગટરની તૂટી ગયેલા ઢાંકણા સહિત અનેક કાર્યો પોતાના સ્વખર્ચે કરવામાં આવ્યા હતા અને પોતે પણ આવા કાર્યોમાં જાત મહેનત કરી પ્રજાના કામો કરી બતાવ્યા હતા. જેથી સ્થાનિક લોકોની આવી અનેક સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવતા સ્થાનિક રહેવાસીઓએ હિંગોરા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધરે સભ્ય. ચાલુ ટ્રમ્પને મારા દીકરાની ઘરવાળી સુધરે સભ્ય છે રેશમા રિયાઝ હિંગોરા. આ ધોરાજી જાપે કુંડિયું તૂટી ગઈ હતી. તહેવારમાં અમુક જગ્યાએ નડતું હતું, માણસો હાલી ચાલી ઘણા માણસો પડીએ, તેના માટે થઈને મેં મારા સો ખર્ચે કર્યું છે. શું કામે કે નગરપાલિકાની માલિકો મેં જાણ ઘણી કરી હતી, તો એ એ લોકો એવું કહી દીધું કે હમણાં કોઈ જાતનું કંઈ થઈ શકે એમ છે નહીં. પછી આ રવિવારે આડું ભૂંગળું એક હતું, ત્યાં તૂટેલું હતું, પાછા લોકોના ઘરમાં પાણી કરી જતું હતું, તો એ મેં મારે સો ખર્ચે સફાઈ કામદારો બોલાવીને કામ કરેલ છે. શું કામ કે રવિ હતો, નગરપાલિકામાં આપણે મનાઈ નથી સફાઈ કામદારોનો, પણ એ આવે નહીં અહીંયા રવિવારમાં. પછી મારા ઘર પાસે એક કુંડી તૂટેલી હતી, આઠ મહિનાથી આ કચરાની ગાડી બંધ હતી, તે મેં મારે સો ખર્ચે કામ કરેલ છે. મોટા ફરિયાની માલિકો મરકસનો બોર હતો, એ નળ ફેરાવ્યા, એ પંચાવનસોનો ખર્ચો કરેલ છે.
નગરપાલિકામાં તમે કુંડીઓને લઈને કંઈ રજૂઆત કરેલી હતી?
ઘણી રજૂઆત કરેલી. અમને એવું કીધું કે ભાઈ હમણાં કોઈ જાતનું કાંઈ કામ થાય એમ નથી, ઉપરથી કોઈ જાતનો સો ભંડારમાં પૈસા છે નહીં, એટલે હમણાં કામ કરી નહીં શકીએ અમે.
મારું નામ ઈસાક મજગુલ, બરાબર, ઇમરાન. રવિવારે રોજ અમારે અહીંયા ગટરનું પાણી ભરાઈ ગયું હતું, ઘરની અંદરમાં આવી ગયું હતું, બરાબર છે, કોઈ જવાબ દેતું નહોતું. બાવલાભાઈ હિંગોરાને અમે ફોન કર્યો, એ આવ્યા ઓન the spot, સફાઈ કામદારને પોતે લઈ આવ્યા સૌ ખર્ચેના પોતાના ખર્ચે બાવલાભાઈ હિંગોરા, બરાબર છે. એ ગટરનો નિકાલ કર્યો બાવલાભાઈએ. અમારા ઘરની અંદર ભૂંગળું અંદરમાં ત્યાં તૂટી ગયું હતું બહાર ગટરની અંદરમાં નદી પાસે, એ બાવલાભાઈએ તોડાવીને અમને પાણીનું સુખ કરાવી દીધું છે, પાણી ગટરનો નિકાલ કરી નાખ્યું છે.
Bureau report Arshibhai Ahir, Upleta.